જય જવાન જય કિસાન. હું છું પ્રકાશ માળી. પ્રિય ગૌમાતા પ્રાકૃતિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાં હું બેરલની અંદર બનાવતો હતો જીવામૃત, જે મને પહેલાં પછી વિડીયો જોતો મને ધ્યાને આવ્યું કે આ જે બેરલની અંદર હું જીવામૃત બનાવું છું તો એ મને મુશ્કેલી પડતી હતી. એ મેં વિડીયો જોતો મને ધ્યાને આવ્યું કે આ ટૂપ વસાવી લઉં, તો ટૂપની અંદર મને સરળ જીવામૃત લાગ્યું. આ એડવાન્સ જીવામૃત ક્રાંતિ, આપણે જે બાયોગેસ્ટર કહેવાય આને, જે આ જે ટૂપ મેં વસાઈ છે ને એ મને બહુ સરળ અને સારી લાગી છે અને આનું રિઝલ્ટ પણ અત્યારે સારું લાગ્યું છે. આ જો ખેડૂત મિત્રો, આપણે આ ટૂંપની અંદર શું શું મટીરિયલ નાખવાનું હોય છે એ હું અત્યારે ટૂંકમાં જણાવું છું અને પાછળ બીજા વિડીયોમાં પણ હું દર્શાવીશ પૂરેપૂરું કે આની અંદર શું શું મટીરિયલ આપણે નાખીએ છીએ. તો હાલ હું માહિતી આપી દઉં કે આની અંદર નાખવાનું મટીરિયલ સો કિલો સણ, પચાસ કિલો દેશી ગાયની ખાટી છાશ અને પચાસ લીટર ગૌમૂત્ર અને પાંચ કિલો ભાત, જે આપણે ચોખા આવે છે એ, અને અને પાંચ કિલો જેવો ગોળ અને બીજા બેક્ટેરિયા આવે છે, બાકીનું બીજું અંદર પાણી આવે છે, જે એનોબેરિક બેક્ટેરિયા કહેવાય છે. એ આમ કુલ મળીને બધું ભરી અને પિસ્તાળીસ દિવસ સુધી આની વેટ કરવાની આવે છે, એટલે રાહ જોવી પડે છે પિસ્તાળીસ દિવસ સુધી. એ પિસ્તાળીસ દિવસ સુધી પછી રાહ જોયા પછી આની અંદર આખું લિક્વિડ ફોર્મમાં ફર્ટિલાઇઝર ઓર્ગોનિક ખાતર તૈયાર થાય છે. જે હું આપણે કેમેરામેનને કહીશ કે જે નજીકથી કે ફર્ટિલાઇઝર ખાતર કેવું દેખાય છે એ બતાવે. જે હું તમને બતાવું છું કે આ ફર્ટિલાઇઝર કે સાણ અંદર નાખવામાં આવે છે અને ઘાસ પણ અંદર નાખવાનો આવે છે. ચાલીસ કિલો પ્રથમ ઘાસ નાખવું પડશે, પછી જે આપણે સેલેરી નીકળે છે અને લિક્વિડ ફોર્મમાં નીકળે છે અને સારામાં સારું કામ પણ કરે છે. અને આનું રિઝલ્ટ મને મળ્યું ને પછી મેં આ વિડીયો ઉતારવાનો પ્રયાસ કર્યો છે અને આની પણ ગંધ પણ નથી આવતી. અને ઓલા જીવડા જે જાતે બનાવતા હતા ને જીવામૃતની અંદર એ ગંધ પણ આવતી હતી અને મુશ્કેલી પણ પડતી હતી સાળવામાં ને એ બધી. આ કોઈ સાળવાની ને એ કોઈ મુશ્કેલી આમાં પડતી નથી. એટલે આ સહેલાથી થઈ કે અને બધા ખેડૂતો વસાઈ શકે છે. જે ઓર્ગેનિક ખેતી કરતા હોય એ ખેડૂતો શું કરે છે કે હદ વચ્ચે ઓર્ગેનિક પેલું હેરાન થવાના કારણે અધવકે વચ્ચે મૂકી દે છે. જો આ કદાચ ટૂંપ વસાવી લે ને તો કોઈ ઓર્ગેનિક ખેતી અધ વચ્ચેથી મૂકી દેશે નહીં. જે ખેડૂત મિત્રો અમુકને એમ થતું હોય છે કે આ પિસ્તાળીસ દિવસ પછી કેટલી સેલેરી કે ફર્ટિલાઇઝર નીકળતું હોય છે, તો આની અંદર જે આપણે ફીડ કરેલી છે રોજનું સો લીટર નીકળે એટલી ટ્યુબનું, તો ઓલા આપણે બેરલની અંદર રોજે રોજ બ્યાસી લીટર પાણી નાખવામાં આવે છે અને ચાર કિલો છાણ, ચાર ચાર લીટર ગૌમૂત્ર, ચાર લીટર ખાટી છાશ અને ચાર કિલો ઘાસ નાખવામાં આવે છે. તો અને રોજ અને રોજ રોજ સો લીટરનો અહીંથી નીકળે છે. પહેલું અહીંયા કાઢી લેવાનું અને પછી અહીંથી અંદર વાલ છે, એ વાલ આપેલો છે, વાલથી છોડી અને સીધું ટૂંકમાં જતું રહે છે. અને આનું જબરજસ્ત રિઝલ્ટ છે અને રિઝલ્ટ મળ્યું મને એ પછી જ મેં આ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. અને આ છે સેફ્ટી વાલ, જે બાયોગેસ બાયોગેસ નીકળે છે એ બાયોગેસ રાંધણમાં ઉપયોગ કરવો હોય ને તો એ ખેડૂત મિત્રો થઈ શકે છે. અને આ છે સેફ્ટી વાલ, ત્યાંથી વધનો ગેસ બહાર નીકળે છે, પણ આપણે રસોડામાં ઉપયોગ કરવો હોય ને તો થઈ શકે છે અને સારામાં સારું ગેસનું પણ સારામાં સારો ઉપયોગ થાય એમ છે જો આપણે કરી શકીએ તો. અને જે મને આનો એટલું રિઝલ્ટ મળ્યું છે ને તે હું તમને હવે ખેતરમાં દર્શાવવા લઈ જઈશ કે આપણી વાડીમાં વાડીની અંદર વટાણા કે શાકભાજી, હું ખાસ કરીને શાકભાજીનું જ કરું છું, પણ કોઈ બી ખેડૂત વસાવી શકે છે, શાકભાજીનું કરી શકે, સાદી ખેતી કરી શકે, બટાકા કરી શકે, બધેમાં સારામાં સારું કામ કરી શકે છે અને ડીએપી યુરિયાની જરૂર નથી. એનું કારણ કે આ બધી ઉણપ ડીએપી યુરિયા બધું ઉણપ આ પૂરી કરે છે. જે આપણે જે આપણે દેશી ગાયના સાણમાં અને ગૌમૂત્રમાં અને છાશમાં જે રહેલા બેક્ટેરિયા બધે કોમ જ કરતા હોય છે, તે આપણે સારામાં સારો ઉપયોગ થઈ શકે છે અને કરી શકો અને કરો એટલે સારામાં સારી સફળતા મળશે. મેં હવે ખેડૂત મિત્રો આપણે આપણે ખેતરમાં જઈ રહ્યા છીએ વાડીએ. ખેડૂત મિત્રો આપણે આવી ગયા છો વટાણાની વાડીમાં. એ આપણે જોઈ શકો છો કે વટાણા ફાલે ફૂલેલા કેવા છે અને કેવા કાળા મસ્ત થઈ ગયા છે અત્યારે અને ગ્રીનરી છે એકદમ. જે આપણે આ જે એડવાન્સ જીવામૃત ખાતરનું પરિણામ છે આ આ એટલું અદ્ભુત પરિણામ છે કે એટલો બધો ફાલ આવે છે ને એટલી બધી ફળી આવી છે ને મેં ક્યારે પણ આવી જોઈ નથી. હું પહેલાં જીવામૃત આપતો પણ આટલું પરિણામ નહોતું. જે આ ટૂંપ વસાયા પછી મારે સારામાં સારું પરિણામ મને મળ્યું છે. મેં આ વટાણા વાવેલા છે અગિયારમા મહિનાની છવ્વીસ તારીખે અને આજે તારીખથી છે અઠ્યાવીસ તારીખ થઈ છે અને આને ત્રણ હોલના મલ્ચિંગની અંદર વાવેલા છે આ વટાણા. વચ્ચે મરચું વાવી છે અને બે બાજુ વટાણા વાવ્યા છે અને ત્રીજો પાક લીધો છે. આ ત્રીજો પાક આપણે ઉગી ગયો છે ચોળીનો. એટલે કેમેરામેનને હું કહીશ કે પહેલાં આપણા વટાણા બતાવે કે કેવા ફાલે ફૂલે અને સારા છે. તો કોઈ બી આપણે દીવ આ દિયોદર તાલુકાની ધરતી ઉપર તમે જોઈ શકો છો કે વટાણા કેવા થઈ થઈ રહ્યા છે. જે આપણે કેમ જે કેમેરામેન બતાવી રહ્યા છે નજીકથી વટાણા, તમે જોઈ શકો છો કે કેટલી ફળી વળગી છે અને સારામાં સારો વટાણો થયો છે. અને ત્રણ હોલના મલ્ચિંગની અંદર વટાણો વાયો છે, વચ્ચે મરચું વાવી છે, મરચું પણ તમે જોઈ શકો છો. અને અને વટાણાની હાઈટ પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. જો પણ વટાણા કેટલા મારા કેળા સમાન સમાન વટાણા થયા છે. આટલું ખરેખર ખેડૂત મિત્રો આટલું પરફેક્ટ રિઝલ્ટ છે ને તો બધું ડીએપી, યુરિયા કે ફર્ટિલાઇઝર તમે બધું ભૂલી જશો કે આટલું અદ્ભુત રિઝલ્ટ છે. અને વટાણો પણ એટલો સારો વેચ્યો છે ને એક એક વટાણા એક એક કિલો વટાણા આવ્યા છે. અને ઓર્ગેનિક ખેતી કરો, સફળ થાઓ, સારું ખાઓ અને સ્વસ્થ બનો. અને અને વચ્ચે પણ આપણે ચોળી વાવેલી છે, ચોળી પણ ઉગી ગયેલી છે. લગભગ દસ દિવસ કે આશરે દસ દિવસ જેવા થયા છે. કેમેરામેનને કહીશું કે ચોળી બતાવે. હવે હું કેમેરામેનને કહીશ કે આપણે ખેતરનો વિડીયો બતાવે કે કેવા વટાણા લીલા સમ ખેતરની અંદર ઊભા છે. જે આપણે ફર્ટિલાઇઝર જે આપણે કહો છો કે એડવાન્સ જીવા અમૃત જે આપણે આની અંદર જ પાયું છે. કોઈ જાતનું ડીએપી કે યુરિયા, કોઈ જાતનું સોણિયું ખાતર કે કંઈ પણ આપ્યું નથી કે આને આપવાની આપણે કંઈ જરૂર જ નથી. અને ખેડૂત મિત્રોને ખરેખર ચોખ્ખી બચત છે. આવી ટૂંક વસાવશો તો સુખી થશો. અને એવા ભરાવદાર વટાણા છે કે તમે જોઈ શકો છો કે હું આ ફળી તોડું છું અને કેમેરામેનને કહું કે નજીક આવી અને તમને કોશિશ કરીશ હું વટાણા બતાવવાની, એકદમ નજીકથી બતાવે. અને લાઈન આખી ભરપૂર છે અને ક્યાંય પણ જગ્યા નથી, તમારી નજર આગળ તમે જોઈ શકો છો.
કોઈ પણ દવા નાખ્યા વગર.
અને કોઈ પણ દવા બજારની કે કોઈ દવા જ નાખી નથી. અને આપણે જે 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 દસ પર્ણી અર્ક છે એ પણ લિક્વિડ ફોર્મમાં આપણે તૈયાર થાય છે. એનો પણ હું વિડીયો આ પાછળથી મૂકીશ. આની અંદર એ દસ પર્ણી અર્કના લગભગ બે છંટકાવ જેવા આપણે માર્યા છે. બાકી લોબી મહેનત આમાં કરી નથી અને ઓછી મહેનતે આ ખેતી થાય છે. અને કોઈ ખેડૂત મિત્રો ઓર્ગેનિક કરવા માગતા હોય અને એને જે કોઈ ખેડૂત મિત્રોને જોવા આવવું હોય તો દિયોદર તાલુકાના ગોદા ગામ ઉપર આપણું ફાર્મ આવેલું છે, તે નજરે નિહાળી શકો છો. ભારત માતા કી જય.